ડેમે પોગેલ છે તો બે પાટિયા ખોલ્યા, હજી ફૂલ ભરતી ચાલુ જ છે. ધ્યાન, આખો ડેમ આપણો ઓવરફ્લો થઈ ગયો છે. હજી પાણી સતત વરસાદ ચાલુ રહ્યો છે. તો અત્યારે ડેમ ઉપર છે ને પાટિયા કયા ખુલ્યા ખબર? જો ભરાઈ ગયો છે આપણો. જોઈ લ્યો મિત્રો, કેટલો વરસાદ તો કન્ટિન્યુઅસલી તમને કહું છું ને કે હાલનો આપણે ઉપર ચાલુ જ છે, એટલે વરસાદ તો આપણી નકરો ઘેરાવ થઈએ તો એવી કંઈક આમાં સ્થિતિ છે ભાઈ. આપણો ડેમ ઓવરફ્લો થઈ ગયો છે ને ડેમ. કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો, મજામાં જ રહેજો મિત્રો. આપણે મેળામાંથી આવી ગયા, ક્લિપ થોડી તમને નાખી દઈશ, એટલે તમે જોઈ લેજો. મેળામાંથી કીડા ભેગો થઈ ગયો અહીંયા કીડી આગળ. ચાલુ વરસાદમાં વાંકા આપણે એક વિડીયો શૂટિંગ કરી નાખી. બે જાય અને ગાડીમાંથી ચડાય ભરાઈ જ આખો ગારા વાળો ક્યાંક. મિત્રો, મેળામાંથી આવી ગયા, હવે જાય છે ભાઈ રિટર્ન ને જુબેન ની ભાઈ ભેગા થઈ ગયા રસ્તામાં. તો વરસાદ તો કન્ટિન્યુઅસલી ચાલુ જ છે ભાઈ. આજે ને આજે આપણી ભેગો બીજો આવી ગયો, આર્યન આવી ગયો ભાઈ. બે છોકરા આવી ગયા ના, જો કુકડો આગળ ઊભો છે. તો એસી આપણે ડાયરેક્ટ આપણા ઘર બાજુ. હાથ થઈ ગઈ છે, ચાલુ વરસાદમાં જઈશી. સલીમભાઈના છોકરાને થોડા ઘણું બેવાડવા માટે ક્યાં થોડું ઘણું ચૂપકા બુચકા મારશે, તેના માટે લઈ જાય છે ભાઈ. ને જો ફૂલ અંધારું ને એમાંય વરસાદ ને એમાં પણ પવન ને એક ગાડી ઉપર તને ત્રણ ત્રણ જણા પાછળ બીજા ત્રણ આવે છે. મને કઈ ઉઠતું નથી અત્યારે. જોઈ લ્યો આગળ રસ્તો કેવો છે એના મિત્રો, જોઈ લ્યો. કદાચ તો મેળો હશે ને ભાઈ, પૂરો થઈ ગયો હશે તો એ જોતા આવી, આટો બાટો મારતા આવી. રસ્તામાં ઉઠતું નથી. શું કે ભાઈ સલીમભાઈ, તમે લઈ લો બે ભાઈ, જોઈ લ્યો. એટલે ભાઈ વિડીયો ઉતાર. સાંજના વાગી ગયા છે. કેટલા વાગ્યા આર્યન? લાવ દેખાડ તો મોબાઈલ. 10:45 જેવું થયું છે ભાઈ. એ અહીંયા ઉતો હે, જોઈ લ્યો. ઉભા રહેજો. હા, 10:45 વાગ્યા. હજી 76% થયું છે અપલોડિંગ, હજી હાલ જ છે. હજી તો ભાઈ ક્યારે હુવાનું નામ લેવાય કઈ ખબર નથી. આ ભાઈ તો અત્યારે હુઈ ગયો હે ને બહાર વરસાદ આવે દેખાડું, જોઈ લ્યો. એને ધીમે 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 વરસાદ આવે છે ભાઈ. જાય છે, તમને દેખાય જે રીતે હાલતો તો ને એ ટાઈપનો ચાલે હે વરસાદ અત્યારે. આજે ભાઈ આપણા ભાઈ ગોરમન સુમરા શું છે, બોસિકા બોસિકા લઈને આયલો એવો છે.
હાય ભાઈ,
હાય ભાઈ, આપણે કોપી કરી રહી છે ભાઈ.
કેસરો જાય.
આજે તો ભાઈ આપણે થોડો ઘણો હુક્કો બુક્કો પીધો છે. કેમ રહ્યું?
હા, મજા આવી ગઈ યાર. હવે કરી છે એમ પથારી રાતે હુવા હાટુ.
મન તો માથું ચડ્યું હતું. સવારનો એક વહેલો ઊઠ્યો, વરસાદમાં એટલો પલરો, વાત પૂછોમાં આવે તમે. કાર્યન અલ્લા શું કરે?
તું આ બાજુ આવતો રહ્યો લા.
બીજા દિવસે સવારના પોરમાં.
થઈ ગયો છે બીજો દિવસ ને આપણા ડેમની અંદર અત્યારે આપણો ડેમ ઓવરફ્લો થઈ ગયો જે છે ને ડેમ એ ઓવરફ્લો થઈ ગયો. એટલે આપણે મોઢું બોઢું ધોયા વિના નાયા બાયા વિના આપણે જાય છીએ. એટલે જો આ ફાટિયા તમને દેખાય, નદી તો સ્તર વધી ગયો હે. પાટિયા છોડવામાં આવ્યા છે આપણે ભાઈ. હવારની કયુંની ગાડી નીકળે છે, એની ક્લિપ તમને દેખાડી દઈશ તો કઈ ટાઈપની ગાડી નીકળે હે. કાંટા એક તો એની મને દે એવા છે. તો પાણી ફૂલ છે ભાઈ, એટલો પુલ જે છે ને આખો ડૂબી ગયેલ છે, એટલા પુલ ઉપરથી પાણી આખું જઈ રહ્યું. મિત્રો તમે જોઈ શકો છો હજી ફૂલ પવન સાથે વરસાદ છે હેને. જો અડધો ડૂબી ગયો. તો ભાઈ પકડ દો માથે, જોઈ લ્યો નદી ઓવરફ્લો. જોઈ લ્યો મિત્રો કેટલો વરસાદ તો કન્ટિન્યુઅસલી તમને કહું છું ને કે હાલનો આપણે ઉપર ચાલુ જ છે. એટલે વરસાદ તો આપણી ઉપર હાલનો ચાલુ જ છે, પણ અત્યારે સતત તમને કેટલા વધારે પાટિયા કોઈ લેવું લાગે. એટલે જો અમે તમે અલિતભાઈ પકડતો છત્રી પકડતું, બાકી પવનમાં થઈ જાય કાગડો. જો અમે તમને દેખાય કેટલો ઘેરાવ થાય છે પાણીનો, ને આ પણ બાજુ એમ જ છે, નકરો ઘેરાવ થઈ છે. તો એવી કંઈક આમાં સ્થિતિ છે ભાઈ, બહુ મૂંઝવા જેવું નથી. કદાચ જો પાણી અહીંયા નતું એ બધું પાણી આ બાજુ આવી ગયું. આ તો ભાઈ વધારે ખોલે તો પાણી અહીંયા પણ આવી શકે, પણ આ તો વધારે બાકી બહુ વધારે ખોલે ને ત્યારે અહીંયા આવે. બાકી આ પાણી જો વધતું રહે ને ઓલું ડૂબી જાય ને ઓલું જો તમને આમે એ ડૂબે ને એટલે આની અંદર આવી જાય. જો આ ઝાડ દેખાય ને આ બાજુ, એ બાજુ આવી જાય. તો આવી કંઈક પોઝિશન છે વડિયાની. તો વડિયા મારું એકાઉન્ટ તો ભાઈ અત્યારે છે. તો એવું લાગે તો આપણે ડેમેજ આવું તો ડેમેજ તમને દેખાડશું, બાકી પુલે જાય તો પુલેથી તમને લોકોને દેખાડવાનું ભૂલશું નહીં. તો જેટલું પાણી વધે જ છે, જોઈ લ્યો અડધો પુલ ડૂબી ગયો, તમને જોઈને તમે સમજી શકો ભાઈ કેટલું પાણી છે અત્યારે અહીંયા. તો માર તુમરા તે પોકીલ ગઈ છે ભાઈ. ઓહો કરી જાઉં. તો આપણે ડેમ મારા રસ્તે આવી ગયા. જો આખો રસ્તો આ છે આખો ડેન્જર છે, આખા મારા અંદર ગારા ગારા થઈ ગયા. તો ડેમનો વીડિયો ઉતારવા આવ્યા છે આપણે બીજી સાઈડથી આવ્યા, કદાચ ઓલી બાજુથી થોડીક આપણે જવાનો દે ને અહીંયા આખો રસ્તો લટડાલ જેવો હોય ને અહીંયા પણ એવું જ છે. જો માન માન ભાઈ ગાડી પોગાડી છે, તો કદાચ આપણે ત્યાં થોડા ઘણા વીડિયો શૂટિંગ કરવાના હોય આપનું વડિયાના, તેના માટે આપણે લોકોને આવવું પડે. તો ડેમે તો થોડું ઘણું કામ હાલતું છે, તોય મોપાની જો અમે તણે આવી ગયા.
મિત્ર, તમારા હાટું જ મહેનત કરી છે, તમને લાઈવ દેખાડવા હાટું આ બધી મહેનત કરી છે, તો સપોર્ટ કરો માહિરભાઈને.
ભરે જો
અને
ગાડી મિત્રો માન માન હાકી જ આમાં કેમ હાકી નહીં અમારું મન જાણે ભાઈ, કેમ આર્યન? તો મારો જો આખો ચડ્ડો બડ્ડો આખો ભીનો થઈ ગયો. આપણે જમીયા જઈને આપણે નાઇટ ડ્રેસમાં જ જોયો ભાઈ. ડેમે પોગેલ છે તો બે પાટિયા ખોલ્યા, હજી ફૂલ ભરતી ચાલુ જ છે, ધ્યાન રાખજો તું. અહીંયા જો લપટી ને તો મારા પપ્પા આવી ગયા ન્યૂઝ પ્રમાણે. ને જો આખો ડેમ આપણો ઓવરફ્લો થઈ ગયો છે. હજી પાણી સતત વરસાદ ચાલુ રહ્યો છે. જો અહીંયા બધે તો અત્યારે ડેમ ઉપર છે ને પાટિયા કયા ખુલ્લા ખબર? આ બે ખુલ્લા આવે છે ને, ઈ બે ખુલ્લા ને આખો ડેમ જો ભરાઈ ગયો છે આપણો. આઈફોન ભીનો થઈ ગયો. અત્યારે ગાડી ચાલુ છે ને વરસાદ પણ ચાલુ છે, તોય આપણે રખડવા નીકળી ગયા તમારા લોકો માટે બ્લોગ બનાવવા માટે. જવું જોશે ને બ્લોગ બનાવવા ભાઈ, બરોબર ને? એ કળાલ. તો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો મને થોડો ઘણો કમેન્ટની અંદર કહી દેજો. ને હજી અપકમિંગ થોડો ઘણો હજી વરસાદ કન્ટિન્યુઅસ ચાલુ જ છે ને આજના દિવસની અંદર પણ ફૂલ પાર્ટી અને આજે બહુ બધું છેડ્યું હતું એવું તમને કાલના વિડીયોની અંદર દેખાડી દઈશ. આજનો વિડીયો ગમ્યો વિડીયોને કરી દેજો લાઈક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ ને વોટ્સએપ ની અંદર ત્યાં સુધી.